નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે સાંતલપુર તાલુકાના આલુવાસમાં આવેલ શ્રી ચંડેશ્વર મહાદેવ તથા ભીમ દ્વારા ઘૂંટણ મારી નીકાળવામાં આવેલ પાણી ત્યાં જઈ દર્શન કરી ત્યાંની માહિતી મેળવીશું.
અહીં પહોંચવા માટે સાંતલપુરથી અંદર ધોકાવાડા થઈને આલુવાસ શ્રી ચંડેશ્વર મહાદેવ તથા પાંડવ મંદિર પહોંચી શકાય છે. સાંતલપુરથી અંદાજે પંદર કિલોમીટરના અંતરે આવેલું છે.
શંભુ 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 મહાદેવ શંભુ શંભુ.
આ મંદિર મહાભારત સમયનું પૌરાણિક છે. રસ્તા પરથી અંદર જતા પ્રથમ પાંડવ મંદિર અને આગળ જતા ચંડેશ્વર મહાદેવ મંદિર આવેલ છે.
હર શંભુ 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 મહાદેવ શંભુ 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 મહાદેવ કર્પૂર ગૌરમ
મંદિરમાં પ્રવેશતા જ ડાબા હાથ ઉપર ગજાનંદ ગણપતિ
સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા વસંતમ
તથા જમણા હાથ ઉપર હનુમાન દાદા બિરાજમાન છે.
ભવં ભવાની સહિતં નમામિ કર્પૂર
હનુમાન દાદાની બાજુમાં ભૈરવ દાદા બિરાજમાન છે. મંદિરના સામેના ભાગમાં યજ્ઞકુંડ આવેલો છે. આ મંદિરને સ્વર્ણ કલર કરવામાં આવેલ છે. પ્રવેશતા જ આપણને ભગવાન શિવના ગણ એવા નંદી તથા કાચબાના દર્શન થાય છે. મંદિરના ગર્ભગૃહની અંદર પાંડવો દ્વારા સ્થાપિત શ્રી ચંડેશ્વર મહાદેવના દર્શન થાય છે. અમારા દ્વારા પણ શ્રી ચંડેશ્વર મહાદેવને બિલીપત્ર તથા પાણીથી અભિષેક કરવામાં આવ્યો હતો. મહાદેવની સાથે મંદિરની અંદર માતા પાર્વતીના દર્શન થાય છે. આ મૂર્તિ જોતા જ અતિ પ્રાચીન હોય તેવું પ્રતીત થાય છે.
શંભુ મહાદેવ શંભુ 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 મહાદેવ શંભુ શંભુ શંભુ
મંદિર પરિસરમાં આશ્રમ પણ આવેલો છે.
શંભુ શંભુ મહાદેવ.
મંદિરના બાજુના ભાગમાં પાતા દાદાનું મંદિર પણ આવેલું છે. તેમજ મંદિરના સામેના ભાગમાં શાંતિબાઈની સમાધિ, બાજુમાં શ્રી ભુરેશ્વર મહાદેવની સમાધિ લિંગ સ્થાપન કરેલી છે.
મહેશ્વરાય નિત્યાશુદ્ધાય દિગંબરાય.
ચંડેશ્વર મહાદેવની આગળ નવીનતમ પાંચ પાંડવ મંદિર આવેલું છે. ગુજરાતમાં ભાગ્યે જ આપણને પાંચ પાંડવ મંદિર જોવા મળે છે. આ મંદિરમાં શ્રી કપિલ નારાયણ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન અને પાંચ પાંડવની પ્રતિમા સ્થાપિત કરેલી છે.
મંદિરના ઘુમ્મટ ઉપર સારથી બનેલા શ્રી કૃષ્ણ અને અર્જુનનું સુંદર ચિત્ર અને કલરકામ કરવામાં આવેલું છે. આ પાંચ પાંડવ મંદિરની બાજુમાં દ્રૌપદી મંદિર આવેલું છે. મંદિરની પાછળના ભાગમાં આવેલ એ જગ્યા કે જ્યાં ભીમ દ્વારા ઘૂંટણ મારી પાણી નીકાળ્યું હતું. લોકવાયકા મુજબ જ્યારથી ભીમે અહીં પાણી નીકાળ્યું ત્યારથી આજ દિન સુધી આ કુંડમાં પાણી સુકાણું નથી. અહીં લોકો તર્પણ વિધિ માટે પણ આવે છે, જેના માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આપ શ્રદ્ધાળુઓને અમારો આ ચંડેશ્વર મહાદેવ વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ તમે આજ પહેલાં પાંચ પાંડવ મંદિર ક્યાં જોયું છે તે પણ જણાવશો. આવા જ બીજા ઐતિહાસિક સ્થળોને મંદિરો તથા માહિતીથી ભરેલા વિડીયો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય bholenath.